Audio Jungle.
તો હાલ એક ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હજુ સુધી ભારતમાં એક ઠેકાણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા આખા શહેરની દેખરેખ નથી થતી, પરંતુ હવે અમદાવાદે આ પહેલ કરી દેખાડી છે. એટલે સરળ શબ્દોમાં કહીએ તો એઆઈ દ્વારા આખા શહેર પર બાજ નજર રાખશે અને નાના મોટા ગુનાઓ પણ પકડાઈ જશે. જો કે સાથે નાગરિકોને પણ ઘણા લાભ થવાના છે, જેમ કે રખડતા ઢોરના ત્રાસમાંથી મુક્તિ મળશે. તે ઉપરાંત ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા અને ગંદકીની સમસ્યામાંથી પણ છુટકારો મળશે. અમદાવાદના પાલડીમાં અત્યાધુનિક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સક્ષમ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર બનાવ્યું છે, જ્યાં બાય ત્રણ મીટરની નોંધપાત્ર સ્ક્રીન લગાડવામાં આવી અને તેના દ્વારા અમદાવાદ અને તેની આજુબાજુના ચારસો ને સાસઠ ચોરસ કિલોમીટરના વિશાળ વિસ્તારની દેખરેખ રાખશે. આ એઆઈ સર્વેલન્સ સિસ્ટમમાં live drone footage, traffic signal અને બસોમાંથી કેમેરા ફીડનો સમાવેશ થાય છે અને આના દ્વારા જ સમગ્ર શહેરની દેખરેખ રાખવામાં આવશે. એઆઈ સર્વેલન્સ સિસ્ટમથી કયા કયા કામ થઈ શકશે? એઆઈ સર્વેલન્સ એકી સાથે ઘણા બધા કામ કરી શકવા સક્ષમ છે, જે ટ્રાફિક ઉલ્લંઘન પર બાજ નજર રાખશે. તે ઉપરાંત ગુમ થયેલા લોકોને પણ શોધી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.